આ મહેસાણા સંઘની અંદર આવ્યા પછી અહીંયાના અણુ અને પરમાણુ એવા છે, ક્રિયાપાત્રી રવિસાગરજી મહારાજ, બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજા, ગચ્છાધિપતિ કૈલાસસાગર સુરીશ્વરજી મહારાજા, જે આ પાઠ ઉપર બેસીને એમના અણુ પરમાણુ અહીંયા આગળ છે. એ અણુ પરમાણુની અંદર અહીંયા આવ્યા પછી ખાસ અહીંયા આગળ વારંવાર આપણને આવું તપ કરવાનું મન થાય, શુદ્ધ આપણા પરિણામો પણ સુધરે. એટલે ગુરુદેવોને પણ આજે આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. જે કંઈ છે.
સાહેબ, આજે અમારા
કરતા કરતા હો કે ડંકા.
સામાન્ય રવિસાગર મહારાજ સાહેબની આ પાઠ છે, એમાં બુદ્ધિસાગર સમુદાય એટલે કે રવિસાગર મહારાજ સાહેબથી શરૂ કરી અને અત્યારની ત્રેવીસમી પાઠ ચાલે છે. એમની પાઠ પરંપરાએ ત્રેવીસમાં આપણે છેલ્લે અહિમુક્તા મહારાજ સાહેબ આપણે જે ત્યાં જિલ્લામાં આપણે દીક્ષા આપી, એ અહિમુક્તા મહારાજ સાહેબ છેલ્લે પણ આપણી પાઠ પર આવી ગયા. એ પ્રમાણે મહેસાણાની અંદર રવિસાગરની પાઠમાં અત્યાર સુધીમાં પાઠ પરંપરાએ ત્રેવીસ પાઠ પરંપરાએ બધા જ સાધુ મહાત્મા આપણે સંઘમાં પધારેલ છે. અમે એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ.
તપસ્યા કરતા કરતા હો કે ડંકા ચોર મચાયા હો. તપસ્યા કરતા કરતા હો કે ડંકા ચોર બજાયા હો.